ડોક્ટર સાહેબ, લંગુબેન ને હું છું છે કયો ને, પાછા એને ચક્કર આવવા માંડ્યા હતા, લોહીના ટકા બકા નથી ઘટી ગયા ને?
ના ના ગોગડીબેન, લંગુબેનને કાંઈ વાંધો નથી, તમે ઉપાધિ ન કરતા. થોડુંક બીપી લો થઈ ગયું હતું ને એટલે એવું થઈ ગયું છે.
નકર તો ઈ બે માણસ દવાખાને આજ બતાવવાના બતાવવા આવવાના હતા ડોક્ટર સાહેબ, અમારે તો આવવાનું નહોતું, પણ એને પછી આ ચક્કર ચડવા માંડ્યા ને તો પછી મારા હાહુ કે હાલો આપણે બધા જઈએ, નકર એના ઘરવાળા આજ આવ્યા હતા ને તો ઈ બે જ આવવાના હતા. ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, અમાર લંગુબેન ને ક્યારે નાનું બાવલું આવશે? કેટલી વાર લાગશે?
હજી તો પંદર વીસ દી વયા જાહે ગોગડીબેન.
બસ બીજી તો કાંઈ ઉપાધિ નથી, ની જ ઉપાધિ થતી હતી. મેં કીધું આમને ચક્કર ચડે છે તો બીજો કાંઈ વાંધો નથી ને એમ ડોક્ટર સાહેબ.
ના ના ગોગડીબેન, કાંઈ ઉપાધિ નથી. એના બાળકે હાજુ નરવું છે ને એમને કાંઈ વાંધો નથી. આમને થોડુંક હવે તમે ખવડાવો પીવડાવો અને છે ને સાંજ સુધી તમારે રોકાણ થશે ને બીપી લો થઈ ગયેલું છે અને સાંજ સુધી એકાદો બાટલો ચડાવી દઉં ને તો પછી વાંધો ન આવે.
તો ડોક્ટર સાહેબ, બીપી કેમ લો થઈ ગયું હશે?
લોગડીબેન, હરખું ખાવા પીવામાં ન આવે ને, લંગુબેન હરખું ધરાઈને ખાતા પીતા ન હોય ને એટલે બીપી લો થઈ જાય, બાકી કાંઈ વાંધો છે નહીં. તમ તારે સાંજ સુધી રોકાવ, હરખું ડીપી માપે થઈ જાય ને પછી તમને હું અહીંથી રજા આપી દઈશ ને હમણાં દવા આપું ને એ દવા એમને પાઈ દો અને આઈસ્ક્રીમ ને એવું કંઈ ખાવું હોય તો માર્કેટમાંથી લઈ આવો ને કંઈ ખવડાવી પીવડાવી દો, બરોબર છે? હું જાઉં છું હવે, મારે બીજા પેશન્ટ આવ્યા છે ત્રણ ચાર.
હાશ, હવે મને શાંતિ થઈ. ગોગડી લંગુ બહુ બળતરા થાય તારી બાપા, એટલી જ મારી ગોગડીની મને નહોતી થતી, લંગુ એટલી તારી થાય છે મને. ગોગડા ભાઈ, એટલી બધી ઉપાધિ કરીમાં ડોક્ટર સાહેબે કીધું કાંઈ વાંધો નથી, થોડું ખાવા પીવાનું ટાઈમે ન ખાધું હોય એટલે મને નબળાઈ આવી ગયા. ડોશીએ ખીચડી બનાવી હતી ને મારા ભાઈ વઘારેલી, તો મેં હું છે ને બે વાટકા ખાઈ ગઈ હતી ગોગડા ભાઈ. પછી મેં ઘરે સાંજે કાંઈ વાળું જ નહોતી કરી અને એટલે જ તે મને આવું થઈ ગયું છે, એટલે જ તે બીપી લો થઈ ગયો છે. ભાઈ, તું એટલી બધી બળતરા કરમાં મારા ભાઈ. બળતરા તો થાય જ તે ને લંગુબેન, તું ટાઈમે ખા નહીં, હું કામ ત્યાં ડોશીને ઘરે જઈને ખીચડી ખાવી પડે તારે? ઘરે નહીં ગોગડી ખાવાનું બનાવતી? ગોગડી ભાભી બિચારી બધું સારું જ બનાવે ખાવાનું. મને ખીચડી ખાવાનું મન થયું હતું ને તો ગોગડી ભાભીએ જ મને કીધું ઈ કે ડોશીને ઘરે ખીચડી તૈયાર જ દેશે, કાંઈ ને ખીચડી ઓરી દેશે, હાલો હાલો ઈ કે લંગુબેન તમારે ખાવી હોય ને તો આપણે ડોશીને ઘરે જઈએ. આ ડોશીને ઘરે ખીચડી સડતી હતી, ઘડીક આમ બેઠા હતા ત્યાં, તો પછી ડોશીમાં કે ખીચડી તૈયાર જ છે. પછી અમે બધાય ખાધી, મને બહુ ભાવી ને તો મેં તો બે વાટકા ખાઈ ગઈ, એટલે પછી મને આવું છું. પછી ઘરે આવીને હું કાંઈ વાળું બાળું કરી નહોતી, કાંઈ ખાધું નહોતું, પછી તરત સુઈ ગઈ અને આ ખીચડી જ નડી હશે મને. ઈ તો મેં તમને કીધું જ તું લંગુબેન, તઈ જ તે ખબર છે ને કે ભાઈ એક વાટકો તમે ખાધો છે તો રેવાઈ ગયો. તો અહીંયા દૂધ છાશ કાંઈ નહોતું ને ઘરે આવીને મેં તમને દૂધ પીવાનું કીધું તોય તમે દૂધ બૂધ કાંઈ ન પીધું, એના લીધે જ નબળાઈ ને નબળાઈ આવી ગઈ. ખીચડો બીચડો ખાતા નહીં, મેં ના પાડી કે બીજો વાટકો નથી ખાવો નથી ખાવો, રેવા દ્યો રેવા દ્યો, પણ આપણું કાંઈ તમે માનો નહીં બાપા.
હું તે ગોગડી બેન આને ફોન કરું ને દીમાં દસ વાર નહીં પણ પંદર વાર હું આને લંગુને ફોન કરતો હોઈશ કે તું ખાવા પીવામાં ધ્યાન રાખજે, ખાધે રાખજે, પીધે રાખજે, પાણી પીજે. હું બધું એને કહેતો કે કાજુ બદામ કે એવું કાંઈ ઘરે કાંઈ વસ્તુ ન હોય તું મને ફોન કર, હું તને દઈ જાઉં. પણ લંગુ બિચારી એમ કહેતી અહીંયા કાંઈ ટાઈમ નથી, મારા મમ્મી પપ્પા ને ભાઈઓ ને કોઈ મને કાંઈ ટાઈમ નથી રહેવા દેતા તા ભાભીઓ ને બધા. પણ હું કરું, હું એને રોજ કહેતો, આને ખબર નહીં પડતી હોય. આ બાવલું એક આવી જાય ને પછી ઉપાધિ નહીં, ત્યાં સુધી બધી બળતરા છે. આ ગોગડી બેન મને મારે ઘરેથી કોઈ મને આવવા નહોતા દેતા, તોય હું બાંધીને આવ્યો છું ઘરે. એ જે થાય છે ને તમારા લીધે જ થાય છે લંગાભાઈ. તમે છે ને લખણ ખોટી ના છો, બધી ખબર જ છે અમને. તમારી હાહુના ફોન આવે લંગુબેનના ફોનમાં અને લંગુબેનને ઘગલાવે તું શ્રીમત કરીને ગઈ છો તે દુનો લંગો રેટિયાર થઈ ગયો છે, નકરો રેખડા કરે ને ભાઈ બનવા રે ભાટકા કરે ને દુકાને બંધ કરી દીધી અને દુકાનમાં જે કાંઈ બધો માલ પડ્યો છે, વસ્તુ પડી છે ને એમાંય જીવડા પડી ગયા ને એટલે આ બિચારાને બળતરા ન થાય, પણ ઈ તમને કહેતા નથી એમ કે હું એને બળતરા કરાવે, એટલો ઈ તમને પ્રેમ કરે છે ને એટલે તમને નથી કહેતા. પછી બિચારાને લોહીના ટકા હું બધું ઘટી જાય આમાં. મમ્મી તમે તમારા જમાઈને બે વેણ કયો.
હા લંગા કુમાર, જો તમારા મમ્મીના ફોન આવતા લંગુના ફોનમાં, અને લંગુ બિચારી એ ના જ પાડી હતી કે તમે એને કાંઈ ન કહેતા, પણ તમારી હાહુ રોજ અમને ફોન કરીને, તમારા મમ્મી રોજ ફોન કરીને અમને કહેતા કે મારો લંગો રેઢિયાર થઈ ગયો ને કાંઈ કામ નથી કરતો ને આમ નથી કરતો ને તેમ નથી કરતો ને આ સોડી બિચારી અહીં બળતરા કરે, રોવે, પસડાય. એ કે લંગો એમ કહે છે કે મારે બૂસ મારવાનો ધંધો સારો હતો, મારે એ ચાલુ કરી દેવો છે, મારે આવા દુકાનના ને ફુકાનના ધંધા નથી કરવા. તો મારી સોડી પછી બળતરા કેટલી કરે અહીંયા, એ તમારા લીધે જ તેની તબિયત સારી નથી રહેતી. જરાક વિચારો લંગા કુમાર, સારા નથી લાગતા તમે. હવે એક છોકરાના બાપ થાશો કાલ સવારે, ભૂંડીના લાગો છો.
મમ્મી જે હોય હવે દવાખાનામાં હું બધા ઉપાડો લ્યો છો ને મારા લંગાની વાહે પડી ગયા છો, નકરા બોલ બોલ કરો છો, તો એને કાંઈ નો કહેતા. મમ્મી રેવા દો ને, એમ નો તમે કોઈ કાંઈ કહેતા. ઉપાડો તો લે જ ને, તમને ખબર છે લંગુબેન, અમે આને નો કેવી ને તો આમને આંખ નો ખુલે ને આમને ખબર નો પડે, અને કાલ સવારે પછી તમને એની બળતરામાં તમને કંઈક થશે તો અમને આખી દુનિયા કહે, અને અમે અમારી નણંદ ખોઈ બેસશું ઈ તો નોખી. અને આ કેટલી બળતરા બધી કરવાની કયો તમે, એને નો કે કોને કે કઈ ગામને નો કહેવાય તો જવાય, મમ્મીને કહેવાય ગયું એને. મમ્મી તમ તાર બે લાફાન વારો આને ફેરવી ફેરવીને ખબર પડે. ગોગડી ભાભી બસ હો હવે બહુ થઈ જાય. ગોગડી ભાભી હું તને પગે લાગુ, અહીં દવાખાનામાં ચર્ચા નથી કરવી, ઓલા બાજુવાળા ખાટલાવાળા બધા આપણી સામું જોવે છે. આવી બધી ચ- બધી ચર્ચા ઘરે જઈને આપણે કરવી તો અહીંયા હું કામ ભૂંડીના લગાડો છો? અહીંયા દવાખાને જ શાંતિ લેવા ગયો, નકર હમણાં મને કાંઈક થાય છે, પરસેવો નકરો વળે છે, કાંઈક નકરું થાય જ છે મને. હા તે હારું હાલો, હવે તમારું માન રાખું છું, કાંઈ હું નહીં બોલું, તમે કાંઈ બળતરા કરો માં તમ તારે, ઈ તો હારા હાટું જ અમે કેવી છે, કાંઈ નો બળતરા કરતા, હવે હું કાંઈ નહીં બોલું હો.
ગોગડી તું અહીં બે લંગુ પાસે ને આ બધા ભલે બેઠા. હાલો લંગા કુમાર, આપણે છે ને લંગુ હાટું થોડુંક ફ્રૂટ ને આઈસ્ક્રીમ ને એવું બહારથી લેતા આવીએ. હાલ.
હુરકી, એ હુરકી, તે લંગાને ફોન કર્યો તો પોગી ગયો ન્યા એને હાહરાન ઘરે ને લંગુને કેમ છે તે બધું પૂછી લીધું બેટા હુરકી?
એ હા પપ્પા, તમે છે ને ભાઈને મોઢે સડાવ્યો છે, કોઈ દી એને કાંઈ કીધું જ નથી, કાંઈ એટલે કાંઈ નો કીધું એને. તમે નકરો મોઢે સડાવ્યો. જો લંગુ ભાભી વઈ ગઈ ને તે દુકાનનો હેકેલો કરીને કહી દીધી બઈ કયો તમે એને ભાઈ પોગી ગયો છે, એની કાંઈ ઉપાધિ ન કરતા. ને હમણાં મેં ફોન કર્યો ને તે લંગુ ભાભીને ચક્કર આવતા હતા ને તે બધા દવાખાને છે ને બીપી લો થઈ ગયું એમ કહેતા હતા બધા, અને હવે હાવ હારું છે. તઈ હું તારા બાપને મેં પાંચસો ને પંચોતેર વાર કીધું બટા કે તેને મોઢે સડાવોમાં મોઢે સડાવોમાં, નકરો મોઢે સડાવ્યો ને હજી દુકાનમાં કાંઈ કામ નથી કરતો ને દુકાન બંધ કરી દીધી ને તોય તારો બાપ એને એક શબ્દ નથી કહેતો, એટલો મોઢે સડાવી કે એકનો એક દીકરો છે ને એકનો એક છે ને, તો એકનો એક હોય શું મોઢે સડાવવાનું? જો તમે એટલે જ બૂટ મારવાના ધંધીના કરતા શીખી ગયો છોકરો. કાલ સવારે એની ઘરે છોકરું થશે, પછી છોકરું બાપમાં સંસ્કાર હોય એવા છોકરામાં આવે. કયો તમે. અને મુરકિયા તારી બેનપણી હું અત્યારે હવાર હવારમાં આવી છે કે મન તો કાંઈ નહીં મમ્મી, આવડી અમારી બેનપણી છે ને ઈવડી પાર્લર નું શીખે છે, તો એને મહેંદી ને એવું બધું મૂકતા આવડી ગયું છે ને તો મને શું કહે કે હું તને મહેંદી મૂકી દઈશ ને વાળ સેટ કરી દઈશ, ઈ કે મને આવડી ગયું છે ને એટલે ઈ કે તારે હાથમાં મારે ટ્રાય કરવી છે, મહેંદી મૂકવી છે ને તો એટલે મેં કીધું વાંધો નહીં તો મૂકી દેશે, એટલે એ આવી છે મહેંદી મૂકવા. મહેંદી તો હમણાં મૂકી દઈશ, પછી કામ કોણ તારો બાપ કરશે? સાંજે રાંધવાનું, બપોર રાંધવાનું કોણ કરશે બધું, ઠામડા ને ઠોસરા ને લુગડા? મમ્મી કામ કરવામાં તમે છો, ટીપલી ફઈ છે, પણ હું મમ્મી લંગુ ભાભી ગઈ ને તે દુના બધા આખા ઘરના ઢહડા હું ઢહડું છું, પછી કાલ સવારે હાહરે વઈ જઈશ તો પછી હું ન્યા તમે કામ લઈને આવવાના છો? મમ્મી હું નહીં કરું આજ કાંઈ, મહેંદી મૂકીશ એટલે હું નહીં કરું, તમે ટીપલી ફઈ બેસો કઈ નાખજો, હા હું નહીં કરું. હુરકી બસ હો, હવે બહુ થઈ ગયું છે, તારો બહુ જીભડો દોઢ હાથનો વધતો જાય, દિવાળી પછી તને લગ્ન કરીને પરણાવવાની છે અને તું એટલો બધો જીભડો અકવસ તો હારી નથી લાગતી. ઈ માં બધું સહન કરે, હાહુ નહીં કરે તો તરત કહેશે કે ભરો ઠેલા ને ઉપડો જાવ, કોઈ ની ન્યા હંગરો કરે હાહરે, વધારે પડતું કાંઈ બોલતી નહીં નકર મારી મારીને પાડ દઈશ, હું કામ નહીં કરું ને આમ નહીં કરું, તું નહીં કર તો કોણ તારો બાપ બેઠો ઈ કરશે? ટાઈમ મનીની કામ કરજે, મહેંદી હુકાઈ જાય ને એટલે તરત જ.
એ વિંગડી ભાભી કાંઈક તો શરમ કર, સોડી હારે હું સોડી જેવી થઈ જાતો, ઈ તો બિચારું છોકરું છે, તું ક્યાં છોકરું છો? ઉરકીમાં દીકરી તું તાર નો કામ કરતી, લંગુ ગઈ ને તે દુનિયા સોડી એટલા ઢહડા ઢહડે, પણ તને સોડીની નથી કદર, વહુની નથી કદર, અને મેં આખી જિંદગી ઢહડા ઢહડીને દીધા તો એ મારી નથી તું કદર કરતી. લંગુ ગઈ તે દુની બિચારી ઢહડા ઢહડે, તો આજે એને બિચારી બેનપણી મહેંદીને એવું મૂકવા આવે છે તો કહેવાય ને કે હા ભાઈ તું તાર મહેંદી મૂકતો અને તું તાર નો કામ કરતી બટા, એમ નો કહેવાય. આ તો તારે સોડી હારે નથી ભળતું તો તારે વહુ હારે હું ભળે કે તું, તારા લખણ જ નહીં થારા.
બસ હો ટીપલી બેન બસ, હવે તમે તો રેમ વાત દેજો, મને તમે કાંઈ બતાવતા જ નહીં, નકર ઉરકી તો પડી રહે, તમારે ડખા થઈ જાહે. મારે મારે આ બધી લંગાની બાળ તો બધી છે, બોલાવે જ છે લંગુની ને બેયની, કારણ કે ઈ ન્યા હાહરે ન્યા એન પિયરમાં ગઈ છે તે દુની ઈ ન્યા એને નકરા ફોન કરી કરી કરે ને હખે રેવા ન દીધો ને દુકાનમાં કઈ એને જો કઈ સકરવાર કર્યો ને દુકાને બંધ કરી દીધી છે અને અત્યારે ન્યા બોલાવી લીધો એની પાસે. એટલે છે ને મારો કોઈ મગજ ન તપાવતા, નકર છે ને હું બહુ ભૂંડી છું, હારી માણસ છું જ નહીં. મમ્મી તમ તાર તમે છે ને ઘરમાં કકળાટ ન ખોહતા અને કાંઈ બાંધવાનું ન કરતા. તમ તારે તમારે હાટું જો આ ચા બનાવી છે ને મારા પપ્પા હાટું ટીપલી ફઈને પૂછ્યું તો ટીપલી ફઈ કે માર નથી પીવી, તમે ને મારા પપ્પા ચા પી લ્યો અને તમારો મગજ શાંત રાખો. તમ તારે હું કરી નાખી કામ અને બધું કરી નાખી. તમ તારે મહેંદી મારી ખરી જાય ને આવડે મૂક દે ને પછી તમ તારે હું બધું કામ કરી નાખીશ હો, કાંઈ ઉપાધિ ન કરતા હો મારા મમ્મી. હા બસ એમ મારી દીકરી. પછી બેટા મને છે ને રાંધવું નથી ગમતું, રહોડામાં બહુ ગરમી થાય છે અને ઠોસરા ઉટકવાનું મને મૂળ ન ગમે, મને વાળવું ન ગમે, મને પોતા કરવાય ન ગમે, મને વાડીએ જવું ન ગમે, મને કાંઈ કામ નથી ગમતું. મેં અત્યાર સુધી બહુ ઢહડા ઢહેડા છે ને બહુ કામ કર્યું છે. હવે બેટા તમે બધા બધું કરો, લંગુ આવે ને તો ઈ કરશે, હું કાંઈ કામ નહીં કરીને દઉં. એટલે મારી માથે કોઈ કાંઈ નાખતા જ નહીં. મારે જો બેઠા બેઠા ખાવું છે અને હવે થોડુંક જીવવું છે, પછી મરી જાવું. હાલ ને ઉરમ, પછી મારે મોડું થાય છે. મારી મમ્મી કીધું તું પછી જલ્દી વહી આવશે, હું તને મહેંદી મૂકી દઉં ને પછી મારે ઘરે જવાનું છે ને ઘરે કામ છે મારે. તાર મમ્મી ઘોડે પાછા મારી મમ્મી મારી બાત છે. એટલે ઈ તો મારી મમ્મી ભોળા છે, હવે એમનો સ્વભાવ એવો છે, પણ મને રાખે હથેળીમાં હો. મને મારી મમ્મી બહુ વાલા છે. હાલ.